આજનું બાઇબલ વચન પૈગમ્બર યશાયના ગ્રંથમાંથી અધ્યાય અઠાવન કલમ દસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે આ તરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની તરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુખીની આતડડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો ભૂખ્યાને તમારું રોટલો આપો અને દિન દુખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ થશે ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા રોટલો આપો અને દિન આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ થશે ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન આતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આંતરડી ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દિન દુઃખીની આ ઠારો તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડા જડા થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન